નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણા નજીકના બોરીયાવી ગામે મેહુલ ફાર્મ હાઉસમાં મહામંડલેશ્વર અશ્વિનગીરી ગોસ્વામીના આશ્રમમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આપણા શાસ્ત્રોમાં અષાઢ પૂર્ણિમાનું મહત્વ ખૂબ રહેલું છે, ત્યારે વર્ષ દરમિયાન બાર પૂર્ણિમા આવે છે, પરંતુ અષાઢી પૂનમ ભક્તિ અને જ્ઞાનના રસ્તે ચાલતા સાધકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે આકાશમાં અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન ફેલાય છે, જેના કારણે વ્યક્તિનું શરીર અને મન એક વિશેષ સ્થિતિમાં આવી જાય છે. આ સ્થિતિ સાધક માટે ખૂબ જ લાભદાયી હોય છે. ધ્યાન વગેરે માટે આ સમય સૌથી ઉત્તમ બની જાય છે. વેદવ્યાસના શિષ્યોએ આ અલૌકિક આનંદ પ્રાપ્ત કર્યો હતો, તેથી જ તેમણે તમામ ગુરુ ભક્તોને આ અદ્ભુત આનંદ પ્રાપ્ત કરાવવા માટે ગુરુ પૂજાની પરંપરાનો શુભ અવસર આપ્યો છે. દસનામ અખાડાના મહામંડલેશ્વર, રાષ્ટ્રીય હિન્દુ ધર્મગુરુ અને મહાગુજરાત દસનામ પ્રદેશ પ્રમુખ અશ્વિનગીરી દ્વારા દર વર્ષની જેમ ઉજવાતા આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સેવકોએ ગુરુજીના અંતર્મનથી ચરણ સ્પર્શ કરી આશીર્વાદનો લાભ લીધો હતો. સાથે સાથે ગુરુ પૂજન પણ કર્યું હતું. ઉપરાંત ઉત્સવમાં મહંતશ્રી દ્વારા ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. HBN TV news, Mehsana.